નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત_જાણકરી યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી આંધી વંટોળ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન કયા કયા વિસ્તારમાં અલર્ટ આપવામાં આવ્યું છે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી વરસાદની ચેતવણી જારી કરી છે અને આંધી વાવાઝોડાની પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં પવનની ઝડપ 45 કિલોમીટર રહેવાની શક્યતા દર્શાવી છે અને મચ્છીમારોને દરિયામાં ન જવાની સૂચના પણ તેમણે આપી છે. હવામાન વિભાગે 3 ઓગસ્ટે ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની ચેતવણી આપી છે. આ સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા અને પંચમહાલમાં ભારે વરસાદનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 4 ઓગસ્ટના રોજ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે વરસાદની યલો એલર્ટની ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે 5 ઓગસ્ટે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ જારી કર્યું છે. દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીની દરિયાઈ પટ્ટીમાં ઓફશોર ટ્રફ જોવા મળે છે અને અરબી સમુદ્રના નોર્થ ઇસ્ટ ભાગમાં સૌરાષ્ટ્રને સળંગ દરિયાની સપાટીથી 4.5 કિલોમીટરની ઊંચાઈ પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયું છે. આ બંને સિસ્ટમના કારણે આજથી દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, ડાંગ અને તાપી જિલ્લામાં આજથી 2 દિવસ વરસાદની શક્યતા છે. આ જ રીતે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. આ સિવાયના અન્ય વિસ્તારમાં પણ રાજ્યના છૂટાછવાયાથી હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ પશ્ચિમ બંગાળમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળે છે અને તેને સળંગ વિસ્તારમાં લો પ્રેશર પણ સર્જાવા પામ્યું છે. આ બંને સિસ્ટમના કારણે દેશના અનેક રાજ્યોમાં આજથી વરસાદનો નવો એક રાઉન્ડ શરૂ થશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સિસ્ટમના કારણે દરિયાની પવનની ગતિ 45થી 55 કિલોમીટરની થઈ ગઈ છે અને તેના કારણે મચ્છીમારોને દરિયામાં ન જવાની સૂચના પણ આપવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.